વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓમ અવતારિણે પૂર્ણ પુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. શ્રી ગુરવે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય, ગુરુ Jogi સ્વામી મહારાજ Jay Swaminarayan. ભક્તિ નિધિ કડવું ઓગણચાલીસમું ચાલીસમું. પ્રગટ પ્રભુની ભક્તિ વખાણીજી, અતિશય મોટપ ઉરમાએ આણીજી. સૌથી સરસ શિરોમણી જાણીજી. ય ભક્તિથી તૈરા કંઈક પ્રાણીજી. પ્રાણીને પરમ પદ પામવા ભક્તિ હરિની છે, ભક્તિ હરિની છે ભલી. સર્વે થકી સરસ સારું કરી દિયે કામ એ એકલી. ભક્તિની એ સામર્થ્ય છે. એક ભક્તિ હોય બધું કામ થઈ જાય. ભક્તિ ન હોય ને લાખો ને કરોડો અબજુ સાધન કરે, એ સાધન ઉપયોગમાં આવતા નથી. તમે બહાર ગયા હો, ભાતું લઈને ગયા હો, ભાતું ખલાસ થઈ જાય એટલે ઘેરે આવવું પડે. ભક્તિ ખલાસ થતી જ નથી. એ પ્રગટની ભક્તિ છે. ભક્તિની તોલે કોઈ ન આવે. અધમમાં અધમ એ તરી જાય. ગમે એવો પાપિષ્ટ હોય એ પણ એનો ઉદ્ધાર થઈ જાય. દ્રોહ કરનારનો ઉદ્ધાર થાય નહીં, શરણ આવે તો ઉદ્ધાર થાય. ભક્તિની એ સામર્થ્ય છે. નિષ્કુળાનંદ SWAMI પેલું દ્રષ્ટાંત આપે છે. જેમ તમ ટાળવા રાતનું ઉગ્યાળું આકાશે અનેક, પણ રવિ વિનાની રજની કહો કાઢી શકે કોણ? આકાશમાં તારલા ઉગ્યા હોય લાખો અને કરોડો, જ્યાં સુધી સૂર્યનો ઉદય ન થાય ત્યાં સુધી અંધારું દૂર ન થાય. એમ ભક્તિની તાકાત છે કે ભક્તિ કરનારો છે, નિષ્કામ ભક્તિ કરે એમાંથી આપને બહાર તારી શકે. તેમ ભક્તિ ભગવાનની સમજો સૂરજ સમાન, અતિ અંધારું અહમતા તણું તે ભક્તિથી ટળે નિદાન. એક જ સૂર્ય અંધકારનો નાશ કરે. ખૂણે ખચકે ઘરમાં સૂર્યનો ઉદય થાય એટલે અંધારું નાશ થઈ જાય. એ ભક્તિની એટલી સામર્થ્ય છે, એટલી શક્તિ છે, ગમે એવો પાપિષ્ટ હોય ભક્તિ એના પાપને દૂર કરી શકે. પણ એ ભક્તિ સાકારપણાની હોય તો, સાકારપણાની ભક્તિ ન હોય તો એ ભક્તિ કઈ કામ ન કરે. સુધનવાને ભક્તિ હતી, સૂર્યનો ઉદય થયો, હજી સુધનવા જેવો કોઈ થયો નથી. ભગવાન કૃષ્ણ સાથે લડ્યો. ભગવાન કૃષ્ણને અર્જુનનું રક્ષણ કરવું હતું, પણ સુધનવાની ભક્તિ તો હતી પણ સાકાર નહોતી. અર્જુનની ભક્તિ સાકાર હતી. છેલ્લે સુધનવા હારી ગયો. ભગવાનને પણ કાઠું પડ્યું હો સુધનવાની ભક્તિ. ભક્તિવાળો સંકલ્પ કરે ને એના સંકલ્પમાં એટલી તાકાત છે. શ્રીજી મહારાજે વચનામૃતમાં ભક્તિનો સંકલ્પ એની તારી તાકાત બતાવી. કરોડોનો અબજો નિખરવા લોકો હોય, સાકાર ભક્તિ એકની ન હોય, કારણ કે એની શક્તિ એકી સાથે એક લાખ એક હજાર એક કરોડ સૂર્ય પ્રગટ થયો હોય એનો પ્રકાશ કેવો હોય? આ તો એક સૂર્યનો પ્રકાશ તે નવખંડ ધરતીમાં પ્રકાશ ખૂણે ખચકે પાથરી દે. એમાં સાકાર ભક્તિવાળાની તાકાત પ્રથમના સાડત્રીસના વચનામૃતમાં મહારાજે બતાવી.
સાકાર ભક્તિવાળો છે, જેવો તેવો છે તોય પણ અમને ગમે છે. એક ભૂમિકા બાંધી, જેવો તેવો, જેવા તેવા બધું આવી જાય, પણ એની સાકાર ભક્તિ હોય તો. ઓછી બુદ્ધિવાળો તોય પણ મહારાજને ગમે છે. દ્રષ્ટાંત આપ્યું, જેવો તેવો એટલે એ સાકાર ભક્તિવાળો નાવમાં બેઠો છે. જેમ નાવ તારે એમ સાકાર ભક્તિવાળો બીજાને, પોતે તો તરેલો છે પણ બીજાને તારે. કેટલી એની કિંમત છે. મહારાજ એથી આગળ, આ તો શાસ્ત્રમાં વાત લખી જ છે, ભક્તિવાળો છે એના દર્શને કરીને અનંત પતિ જીવનો ઉદ્ધાર થાય છે. સાકાર ભક્તિવાળા, કારણ કે ભગવાન નહીં, ભગવાન પછી એક તત્વ છે, એના પછી ત્રીજું તત્વ છે, એના પછી સાકાર સંબંધવાળો છે. કેવડી સંબંધવાળામાં તાકાત કેવડી છે? સૂર્યનો પ્રકાશ એની આગળ નાનો પડે. સાકાર ભક્તિની એવી કિંમત છે. મહારાજે પ્રથમના સાડત્રીસના વચનામૃતમાં સાકાર નિષ્ઠાવાળાની ભક્તિની પ્રશંસા કરી. જેવો તેવો છે છતાં એમને ગમે. એના દર્શને કરીને ખાલી દર્શન અનંત પતિ જીવનો ઉદ્ધાર થાય છે. હવે ઉદ્ધાર માટેનો કેટલી સાધનાઓ કરવી પડે. ખાલી આના દર્શન થઈ જાય ને ગુણ આવી જાય તો ઉદ્ધાર થઈ જાય. એ કેવડી સાકાર ભક્તિની તાકાત છે. સુધન્વા પાસે શક્તિ મોટી હતી પણ પરોક્ષ ભક્તિ હતી, સાકાર દિવ્ય ભક્તિ હતી. પણ સાકાર ભક્તિ અર્જુન પાસે હતી. આજે અર્જુન પાસે અર્જુન એને પહોંચી ગયા. ભગવાનને યુદ્ધમાં આવવું પડ્યું. મારા સિવાય બીજા કોઈનું કામ નથી. આ સુધન્વાને હરાવી નહીં શકે. હવે સાકાર ભક્તિજી પ્રત્યક્ષની હોય તો બરોબર, પણ સાકાર ભક્તિ હતી એની પરોક્ષની, જેથી કરીને એમાં એવડી તાકાત છે. મહારાજે તો એમ કીધું, સાકાર નિષ્ઠાવાળો છે એના દર્શને કરીને અનંત પતિ જીવનો ઉદ્ધાર થાય છે. અહીંયા ભક્તિવાળાની કિંમત નિષ્કુળાનંદ સ્વામી લખે છે.
બધાય પ્રકાશ ઝાંખા પડે નહીં આગળ. એ કેટલી અઘરી છે એ વાતો કરવી હેલી છે. સાકાર ભક્તિ થાવી કઠણ છે. સૂર્ય પૂર્વમાં જ ઉગે, યાથામાં કોઈ દિવસ ઉગે જ નહીં. સાકાર નિષ્ઠાવાળાને કોઈ દિવસ સંકલ્પ થાય જ નહીં. હવે કેનો સંકલ્પ ન થાય? ભગવાન ઈ ના છે. રામ ભગવાન હોય, કૃષ્ણ ભગવાન હોય, સ્વામિનારાયણ ભગવાન, ભગવાન ઈ નહીં, પણ પૂર્વે થઈ ગયા, પણ એની ભક્તિ હોય તો સાકાર ન કહેવાય. છે ભગવાન એ નહીં, કામ એ જ ભગવાન કરે. માણસ ઈ નહીં છે, પણ માણસ એનો એ છે, પણ રૂપ એને બદલાવી નહીં, કામ ન કરે. સાકાર જો ભક્તિ હોય, મહારાજ પ્રથમના સારથીના વૃત્તાંતમાં કે સાકાર ભક્તિવાળો છે, નજીક છે, દૂર છે તો પણ નજીક છે, બોલો નજીક છે તો પણ લાખો ગાઉ દૂર છે. કેટલી કિંમત છે સાકાર. સુધનવા પાસે, અર્જુન પાસે સુધનવા હારી ગયા. સાકાર ભક્તિની તાકાત ગજબની લખી છે. મહારાજ કે સાકાર ભક્તિવાળો અમને ગમે છે, એને દુખવતા થકા અમે બીએ છીએ. એના દર્શને કરીને અનંત પતિ જીવનો, ખાલી દર્શનથી અનંત પતિ જીવનો ઉદ્ધાર થાય છે. એ નાવમાં બેઠો છે. જેમ નાવ છે પોતે તરે ને બીજાને તારે, એમ સાકાર નિષ્ઠાવાળો છે એ નાવમાં બેઠો છે, એ તારે જ, કોઈને ડૂબાડે નહીં. એટલી સામર્થ્ય સાકાર નિષ્ઠાની આ ભક્તિ નિધિમાં આપી. તાકાત તો છે. હા, ભલે જેવો તેવો છે તો મહારાજ કે અમને ગમે છે, પણ સંકલ્પને ફરવા ન દેવો કેવડી તાકાત છે. જે સમયે જે સ્વરૂપ મળ્યું એમાં મનને સ્થિર કરી દેવું, એમાં સંતોષ માની લેવો, એમાં શંકા ન કરવી, કઈ જેવી તેવી વાત નથી. પાછો સ્થૂળ દેહ, સ્વભાવવાળા, પ્રકૃતિવાળા, કુટેવવાળા, આદતવાળા, હવે એમાં કેમ? આ કઈ આપણી અગાઉની આ વાતો હોય.
પ્રગટને ભજી ભજી પાર પાય માં ઘણા. હવે નામ આપ્યા ગીધ, ગુનિકા, કપી, વૃંદ કોટી, કરોડોના ઉદ્ધાર થયા. ગીધડા પક્ષીઓમાં અધમમાં અધમ, એનો ઉદ્ધાર થયો, એનું નામ લખાઈ ગયું. ગીધ, ગીધડા છે એ માંસાહારી જ કહેવાય. ગુનિકા, હવે એનો ઉદ્ધાર થાય કર્યો કૃષ્ણ ભગવાન. ગુનિકા એટલે વેશ્યા, વેશ્યાનો ઉદ્ધાર કર્યો. ગીધ ગુનિકા કપી, કપી એટલે વાંદરો, ગલઢો થાય તો ગુલાટ ન ભૂલે, એનો ઉદ્ધાર કર્યો. વૃંદ કોટી, એક બેની વાત નથી, કરોડોના ઉદ્ધારો કર્યા છે, પણ એ બધાય પ્રગટની ઉપાસના વાળા હતા. એક જ ખાલી એક સાધન રાખે તો એનો ઉદ્ધાર થઈ જાય. હાલો બીજી વાત ગળે ન ઉતરે, ક્યાં આપણે જોવા ગયા? પણ તમે તમે જ્યાં છો ત્યાં તો માનો. માતા પિતા જેટલી સંતમાં તાકાત છે એટલી માતા પિતામાં છે, જેટલી મુક્તમાં તાકાત છે એટલી સંતમાં તાકાત છે, જેટલી અક્ષરમાં તાકાત છે એટલી મુક્તમાં તાકાત છે, જેટલી પુરુષોત્તમમાં તાકાત છે એટલી અક્ષરમાં તાકાત છે. પણ તારતમ્યપણું છે, SWAMI સેવકપણું છે. જે કામ નરેન્દ્ર મોદીથી થાય એ જ કામ ગામના સરપંચથી થાય, કિંમત એની છે. પણ એ નિસ્વાર્થ ભાવે કરે તો, કપટ રાખીને કામ કરે તો એ ન થાય. જેવું દુનિયામાં છે એવું જ મોક્ષ માર્ગમાં પણ છે. કેટલું હેલું કરી દીધું ભગવાન સ્વામિનારાયણ. બહુ અઘરું એટલે બહુ અઘરું છે. આપણે Jogi સ્વામીને માનીએ, પણ હયાત હતા ત્યારે કેટલા જણાએ માન્યા. હવે Jogi સ્વામી જોયું, SWAMI હયાતીમાં કીધા, ગયા પછી Jogi સ્વામી Jogi અત્યારે જોગો જોગો કરે. પણ એની સામર્થ્ય જુઓ, એની શક્તિ જુઓ, એનો ઈશ્વર. આપણે માનીએ તો દુનિયા એમ કે એને ભગવાન તરીકે માને, ભગવાન તરીકે નથી માનતા, પણ જેટલી સામર્થ્ય ભગવાનમાં છે એટલી જ સામર્થ્ય Jogi સ્વામીમાં છે. Jogi સ્વામીમાં સામર્થ્ય એટલી જ મુક્તમાં સામર્થ્ય છે, એટલી જ સામર્થ્ય એના ભક્તમાં છે, એટલી ભક્તમાં સામર્થ્ય છે એટલી જ એના સંબંધવાળામાં છે. હવે ભક્તની વાતોને એનો સંબંધ ખાલી થઈ જાય ને, જેમાં સૂર્યનો પ્રકાશ હોય એનો સંબંધ કોને થયો? કિરણોને. સૂર્ય આવે તો બાળી નાખે, આપને સહન ન કરી શકે. એની કિરણોમાં આટલી તાકાત હશે, સૂર્યમાં કેટલી તાકાત હશે? હવે કિરણનો જેને યોગ થયો એમાં પણ એટલી નેત્રમાં શક્તિ આવે જોવાની, કારણ કે અંધારું થઈ જાય તો નેત્ર ભલે જ, આ પ્રેક્ટિકલ છે, નેત્ર પણ અંધારું થઈ જાય તો નેત્ર કાંઈ કામ કરી શકે. સૂર્યનો પ્રકાશ જ્યારે નેત્રમાં પડે ત્યારે નેત્રમાં રહેલી જે કીકી છે એ જ બીજાને જોઈ શકે છે, સૂર્યના પ્રકાશથી જોઈ શકે છે. જો મનુષ્યમાં એટલી તાકાત, એવી જ રીતે મોક્ષ માર્ગમાં જેમ પુરુષોત્તમ શાસ્ત્રમાં લખ્યું કે મુક્ત છે એ જેટલું કામ કરે એટલું જ અક્ષર કરે, જેટલું અક્ષર કરે એટલું જ પુરુષોત્તમ કરે. એક જ કામ કરે, બધાય કામ કરે છે, પણ શક્તિમાં ભેદ છે. તમને તારી શકે, તમને માયામાંથી બહાર કાઢી શકે. હા, માયામાંથી બહાર કાઢી શકે. એમ આ વસ્તુ એવી છે. નિષ્કુળાનંદ સ્વામી આ એક વાતને સમજાવવા માટે કેટલા દ્રષ્ટાંતો આપે છે. હાવ સાદા, સરળ ને સીધા. લ્યો, સૂર્યનો ઉદય થાય, એક જ સૂર્યનો ઉદય થાય કે ખૂણે ખચકે દરેક જગ્યાએ ગુફામાં પણ અંધારું પસરાય, એનો પ્રકાશ જવો જોઈએ. જ્યાં પ્રકાશ થાય ત્યાં અંધારનો નાશ, અંધકારનો નાશ કરી નાખે. એમ પુરુષોત્તમનો મહિમા કદાચ અક્ષર સમજે તોય ભલે, મુક્ત સમજે તોય ભલે, પણ જ્યાં એ મહિમા સમજે ત્યાં પ્રકાશને પાથરી દે. પણ બાધ છે સમજવું એ મોટો બાદ છે. દ્રષ્ટાંત આપું તમને સાદું સરળ. ચાલી રાખજો, પકડી રાખજો તો બસ, તો વાંધો નહીં.
સમજવું એ જ મહત્વનું છે, સમજ્યા? સમજાઈ જાય પછી પ્રગટની ભક્તિનો જન્મ થાય. સાદી સરળ સીધી તમને વાત કરું, તમારા છે એ તમારા તમને ન માને તો દુનિયાને માનવાનું? ત્યાંથી જ ને હાવ નીચેથી જ અધિકાર આપ્યો છે. હાલો, તમારા છે એમનો માનવે, પણ બે જ જણા, તમે ને પત્ની, જેનું તમે કાંડું પકડ્યું એ તમને ન માને તો પછી બીજાને કેમ માને? ત્યાંથી જ લીટો ચોકડી લાગી ગઈ. તમને નથી, તમને માનશે તો ભક્તને માનશે, સાધુને માનશે, મુક્તને માનશે, અક્ષરને માનશે, પુરુષોત્તમને માનશે. જેનું તમે કાંડું પકડ્યું છે એ જ તમને માનવા તૈયાર નથી તો બીજા કોને માનશે? તમે જિંદગી આખી એને સાચવો છો, દુઃખમાં સુખમાં. એના મા બાપ એને તર છોડી દીધા, અટક કાઢી નાખી, ગામ છોડી દીધું, બધુંય છોડી દીધું. અને ભગવાને અધિકાર આપ્યો કે એને ઈશ્વરની પેઠે માનવું. હવે પાયો જ નબળો હે, પાયો જ મજબૂત નથી તો ભગવાનનો પાયો ક્યાંથી મજબૂત થાય? હાવ હાવ સાદી સરળ સીધી વાત છે ને, હે? આમાં કાંઈ નડે છે? ધામમાં વહી જાય તો લખ્યું હોનાનો દાંત હોય ને એ પાડીને લઈ લે. હોનાના દાંતમાં પ્રીતિ થઈ પણ ઓમાં પ્રીતિ ના થઈ. શાસ્ત્ર કરનારા મર્યા પછી પણ એના વિધિ લખ્યા છે.
એમાં તો મૃત્યુ લોકમાં બધું કરવું જ પડે, કારણ કે વિધિ ન કરે તો એમાં દૈવાત્મા આવે. ધામમાં ગયા પછી પણ જો ન કરે તો એ ધૂતકારી મારે, તમારા જ તમને પાછા નડે. હા, કેને ન વિધિ કરવો પડે કે જેને ભગવાન કે સંપૂર્ણ હયાતીમાં સેવા કરી લીધી હોય, વિધિ કરે તોય ભલે, ન કરે તોય ભલે, એને ધૂતકારી સાંભળવી જ પડતી નથી. કેટલાયને અત્યારે નડે છે. કયો એમ છે હો MOHAN ભગત, આ કઈ જેવી તેવી વાત નથી. આ આ ભક્તિની વાત એટલી કઠોર છે. એક ભક્તિ આગળ ગમે તેવું વ્રત, ગમે તેવા યોગ, ગમે તેવા સાધન, ગમે તેવું તપ, એ બધું ન્યૂન કરી દીધું. તો વિચાર તો કરો, પણ સાકાર ભક્તિ હોય તો. પાછું દ્રષ્ટાંત આપ્યું, સુધનવાન અર્જુન બે હામામાં, એકને પ્રત્યક્ષ નહીં, એકને પરોક્ષ નહીં. બે ભક્તિવાળા હતા, બે સામર્થ્યવાળા, શક્તિવાળા, ઐશ્વર્યવાળા, કાંઈ તાકાત ઘટે નહીં એમાં. પણ અર્જુન પાસે ટૂંકો પડ્યો. અર્જુનને પ્રગટનું પ્રત્યક્ષનું બળ હતું, સુધનવાને પરોક્ષનું બળ હતું. બે ભક્તિવાળા હતા, પણ ભક્તિમાં ભેદ હતો. એમ નિષ્કુળાનંદ સ્વામી અહીંયા લખે છે, તેમ ભક્તિ ભગવાનની સમજો સૂરજ સમાન, અતિ અંધારું અહમતા તણું તે ભક્તિથી ટળે નિદાન. એક જ સૂર્ય આખી પૃથ્વીમાં ખૂણે ખચકે અંધવારું પાથરી દે, એમ જો સાકાર ભક્તિ થાય ને તો માયામાં અંજવાળું પાથરી દે, ન ટળે એ ટળી જાય. માયામાં અંધારું કરવું કેવું? માયા કેવી છે? ખાલી સૂર્ય ઉગ્યો હોય, એનો જે પ્રકાશ પડતી હોય એમાં માયા છે, એક ખાલી તમ, એક ખાલી ચાંદા જેટલું અંજવાળું પડે, અંધકાર કરી દે, એ માયા છે. એમાં અંજવાળું કરવું, એમાં અંજવાળું કોઈ ન કરી શકે. સાકાર નિષ્ઠા વાળો જ એમાં અંજવાળું કરી શકે, બાકી કોઈની તાકાત નથી. આપણે કહીએ ને આ સંત કેમ એટલા સમર્થ? એની પાસે સાકાર ભક્તિ છે એટલે એટલી સામર્થ્ય છે એમાં. સાકાર ભક્તિ, તમે સાકાર ભક્તિ વાળા થઈ જાઓ, અરે તમારી પત્નીમાં એટલી સામર્થ્ય આપી. પતિવ્રતા સ્ત્રી પતિવ્રતા જ થાય, સંકલ્પ પોતાના પતિ સિવાય બીજો ન થાય. એ ધારે ને એ ધારે એ સંકલ્પ કરી શકે.
પણ કેટલું કઠણ છે, વૃત્તિ ન જવા દેવી. આ બધી જે રાધા લક્ષ્મી ને આ બધા સીતા ને આ બધા થયા, એમને એમ થયા. દુઃખની અંદર એ સંકલ્પ ન થયો, સુખમાં તો ન થાય, દુઃખમાંય ન થયો એને. ત્યારે પતિ એક પતિ સિવાય બીજો સંકલ્પ ન થાય. એમ ભક્ત જેની ઉપાસના કરતો હોય, રામની કરે તોય ભલે, કૃષ્ણની કરે તોય ભલે, અને સ્વામિનારાયણની કરે તોય ભલે, શિવની ભલે કરે, પણ જેની ઉપાસના કરે એટલો તાકાતવાળો હોય તો બધાને હરવી દે. ભક્તિ હોવી જોઈએ. હવે આપણે તો હવે નિંદામાંથી નવરા થતા નથી. સ્વામિનારાયણ ભગવાન કે હુકામે ઝઘડો છો, હું સમર્થ એમ નહીં, મારો ભક્ત મારો સંતો સમર્થ છે એમ નહીં, મારો હરિભગત સમર્થ, એના સંબંધ વાળો સમર્થ છે. હવે તમે હુકામે ઝઘડો છો, ભગવાન ના પાડે. તમે એવા થાવ તો અધિકાર તમને આપી દઈએ. એમ આ સાકાર ભક્તિની એટલી પ્રબળ શક્તિ સામર્થ્ય બતાવી છે. તમારા ઘરથી શરૂઆત કરવાની નથી, એ કરોડોમાંથી એક નથી નીકળતો. હે નીકળે ત્યારે કામ. લાખો ગાઉ દૂર હોય તો પણ નજીક, ઓલો નજીક હોય તો લાખો ગાઉ દૂર છે. એટલો બેમાં ફરક છે. સહજાનંદ સ્વામી મહારાજ.